નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ બાર નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, આ વીડિયો તમારા મિત્રોને વોટ્સઅપમાં શેર કરવાનો અવશ્ય ન ભૂલતા ના. જાણી લેવી આજના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરીએ તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. વરિયાળી ચૌદસો રૂપિયાથી ત્રણ હજાર ચોપન રૂપિયા સુધી. ઈસબ ગુલાબ સત્તરસો ત્રેસઠથી ચોવીસો ને એકવીસ રૂપિયા સુધી. રાયડો બારસો રૂપિયાથી તેરસો ત્રેસઠ રૂપિયા સુધી. તલ પંદરસો ત્રેવીસથી બે હજાર ત્રેસઠ રૂપિયા સુધી. સુવા આઠસો એંશીથી ચૌદસો ને છોતેર રૂપિયા સુધી. અજમો એક હજારથી ચોવીસો ને ત્રીસ રૂપિયા સુધીના હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.